વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ જ્યારે Surat ની મુલાકાતે આવી રહ્યા છે અને તેમને સ્વાગત કરવાનો અવસર તે લોકોને મળી રહ્યો છે, તે ઉત્સાહ તેમના ચહેરા પર જોવા મળી રહ્યો છે. હિતેન પણ અમારી સાથે જોડાયેલા છે. હિતેન, તમે Surat ના કયા વિસ્તારમાં ઉપસ્થિત છો? કેમ કે આજે તો Surat ને દુલ્હનની જેમ શણગારવામાં આવી છે અને સુરતવાસીઓમાં તેમના ચહેરા પર એ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જે વિસ્તારમાં છો ત્યાં કયા પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે, ત્યાંના લોકોનું શું કહેવું છે?
આ બિલકુલ નિધિ, મજુરા વિધાનસભા વાળું પોઈન્ટ છે, જે હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે ગુજરાતના, તેમનું આ સ્વાગત પોઈન્ટ છે. તે પોતે અહીંયા થોડા સમય પહેલા આવીને ગયા. તે જ્યારે પ્રાઇમ મિનિસ્ટરનો રોડ શો શરૂ થશે તે દરમિયાન તે પોતે અહીંયા ઉભા રહીને ભાજપના કાર્યકરો સાથે પ્રાઇમ મિનિસ્ટરનું સ્વાગત કરશે. પણ નિશ્ચિત તૌર પર આ તસવીર તમે જોશો તો Surat એરપોર્ટ પર Surat ની તમામ જનતા જે છે, નાગરિક જે છે તે Surat ના રસ્તા પર ઉતરી ચૂક્યા હોય વડાપ્રધાનના સ્વાગતમાં, તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે દેખાઈ રહ્યું છે. અને આ નારેબાજી લોકો મોદી મોદીની કરી રહ્યા છે, તેમની સાથે જ વાત કરીશું. Surat International Airport ઘોષિત થઈ ગયું, આજે નવા ટર્મિનલનું ઉદઘાટન, હવે ડાયમંડ બુર્સ, શું કહેશો તમે લોકો?
આજે અમારે Surat શહેરમાં મોદી સાહેબ પધારી રહ્યા છે, જ્યારે હીરા ડાયમંડ બુર્સનું આજે ઓપનિંગ કરવા માટે, તો આજે અમારા Surat શહેર, મજુરા વિધાનસભા અને આખું Surat શહેર જાણે ઉમળકાભેર આજે અહીંયા મોદી સાહેબને નિહાળવા માટે હાજર થયા છે. અને મોદી સાહેબને અમે એટલું છે, મોદી સાહેબ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. और हमारी महिलाओं तो शादी के जैसे प्रसंग है, इसलिए सब आकर सब इतनी उत्साह है, तो सब आपको
કેટલા વાગ્યાથી ઉભા છો બધા?
છ વાગે, સાત વાગ્યાના ઉઠીને આવી ગયેલા છે.
થાક્યા નહીં હજુ?
સવારે સાત વાગ્યાના આવીને ઉભા છે બધા.
કોઈ થાકવાનું નથી અને હંમેશા ઉભા રહેવાના છે, એમના સાથે જ છે.
ખાવાની મન નથી થતું, કોઈને પાણીની તરસ નહીં લાગતી, ખાવાનું મન નહીં થતું, બસ મોદી સાહેબ
ભગવાન અમને મળવા આવી રહ્યા છે અને અમારું સપનું જે સાકાર થવાનું છે.
બસ એ જ ઝલક જોવા માટે સવારથી અમે આવીને અહીંયા ઉભા રહેલા છીએ.
આજે અમે આખી દુનિયામાં આ ઝલક દેખાવી રહી કે અમારું Surat કેટલું, આખી Surat ની Surat અને મુહૂર્ત આજે મોદી સાહેબ આવીને બદલી રહ્યા છે અને અમે બધા ઉત્સાહભેર આજે મોદી સાહેબના નારા લગે છે, મોદી સાહેબ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
મોદી સાહેબ આગે બઢો, હમ તુમ્હારે સાથ.
બધાના લોક લાડીલા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી આપણા Surat ના પવિત્ર ધરતી પર આવી રહ્યા છે, તેના માટે હર હર મોદી.
આજે ઉત્સવ છે, સવારથી બહુ વહેલા બધા આવી ગયા છે. બહેનો તો આવી છે, પણ માતાઓ પણ ઉંમરને ધ્યાન બાકાત રાખીને અહીં હાજર છે અને ખરેખર એક ઉત્સવ આજે અહીં સર્જાયો છે અને બધી મહિલાઓ ખુશ છે. મોદી સાહેબ મહિલાઓ માટે જે કાર્ય કરે,
જે પ્રકારે ઉત્સાહ છે જોઈને એવું કહી શકાશે આજથી ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું શંખનાદ નરેન્દ્ર મોદીના કાર્યક્રમથી ફૂંકાઈ ગયું?
Yes, definitely. બે હજાર ચોવીસ
B J P win winning.
બધી જગ્યા પર મોદીજી જ આવશે. બધી જ સાહેબ.
મોદી સાહેબ, મોદી સાહેબ આ ફેરી ચારસો પ્લસ સીટ એને બહુમતી, ભારી જંગી બહુમતીથી જીતશે. બોલો ભારત માતા કી.
માતા કી જય.
આ મોદી કી ગેરંટીના પોસ્ટર્સ તમે જોશો લોકોના હાથમાં છે નિધિ. અને સાથે એક ખાસ તસવીર અગર બતાવું તો આ જો આ ઝંડો હંમેશા Surat માં ક્યાંક ને ક્યાંક નવું જોવા મળતું હોય છે પ્રાઇમ મિનિસ્ટરના રોડ શોમાં. આજે આ ઝંડો તમને નવો જોવા મળશે. Surat મહાનગર તરફથી પ્રાઇમ મિનિસ્ટરની તસવીરવાળો ઝંડો જે છે તે બનાવવામાં આવ્યો છે અને આ કાર્યકર્તાઓનો ઉત્સાહ, ખેસ તો જૂનો છે જે ઉદઘાટન લોન્ચ કરવામાં આવેલો, પણ આ કાર્યકર્તાઓનો ઉત્સાહ જે તસવીર સાફ કરી રહ્યું છે કે ગુજરાતમાં આજથી છવ્વીસ લોકસભા બેઠક માટેનું શંખનાદ જે છે તે પ્રધાનમંત્રીના કાર્યક્રમથી ભાજપ ફૂંકવા જઈ રહ્યું છે. અને આ એની જ તસવીરો છે કે તમે જોશો હર વર્ગના, ચાહે યુવા હોય, નાના બાળકો હોય, અધેડ ઉંમરના વ્યક્તિ હોય કે પછી વયોવૃદ્ધ હોય, હર ઉંમરના લોકો જે છે તે તમને અહીંયા જોવા મળશે, જે ફક્ત ને ફક્ત એક ઝલક પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની લેવા માટે અહીંયા પહોંચ્યા છે. સવારથી, વહેલી સવારથી લોકો ઉભા છે. કેટલા કલાકથી ઉભા છો?
ચાર કલાક થઈ ગયા ભાઈ, ચાર કલાક થઈ.
હા, ક્યાંથી આવ્યા?
હું લોકો ભટારથી આવ્યો છું. હા હા, મોદી સાહેબનો મળવા હારો.
અચ્છા, અહીંયાથી જ. ચાર કલાક થાય કા નહીં કાકા? હજુ
हाँ हाँ आएगा तो मजा आएगा।
મજા આએગા.
हाँ, मोदी को।
શું કહેશો બેન, કેટલા કલાક થઈ ગયા ઉભા રહીને?
હા, આપણા અમને હવે બે કલાક થયા અને આપણા દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતમાં Surat માં આવી રહ્યા છે તો આનંદ ઉલ્લાસ લોકોને બહુ ઉમંગ અને આનંદ આનંદ છવાઈ ગયો છે.
તો આ આ તસવીર જોજો નિધિ, સાફ તમને દેખાઈ જશે કે લોકસભા ચૂંટણીનું શંખનાદ આજથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ફૂંકી દેવામાં આવ્યું છે. અને આ એની તસવીર જુઓ, મહિલાઓ કેવી રીતે ઝૂમી રહી છે, નાચી રહી છે.
આજે અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે અને અમારા બહેનોનો કેવો ઉત્સાહ છે. રાસ, ગરબા, કીર્તન અને તપેલીમાં શીરો. નરેન્દ્રભાઈ છે હીરો. એક દો તીન ચાર, એક દો તીન ચાર. આજનો દિવસ કેવો છે? ભાઈ છે હીરો. તપેલીમાં શીરો, નરેન્દ્રભાઈ છે હીરો, હીરો છે.
દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે, સોના કરતા મોંઘો શું? મોદી સાહેબ, મોદી સાહેબ.
બિલકુલ, તો તમે જોશો નારેબાજી પણ નવા પ્રકારની થઈ રહી છે અને આ ઉત્સાહ ક્યાંક ને ક્યાંક કલાકોથી તડકામાં ઊભા લોકોનો જોશ જે છે તે બિલકુલ બી ઠંડો થવા નથી દઈ રહ્યું. આ આવી જ રીતે કાયમ રહેશે. બસ ગણતરીના મિનિટો બાદ થોડા સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન Surat શહેરમાં થશે. પાંચ કિલોમીટરનો રોડ
બિલકુલથી, બિલકુલથી.
આવા જ ઉત્સાહમાં અને આવા જ માહોલમાં જોવા મળશે.